બધા સજીવોને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ખોરાક, પાણી અને ઓક્સિજન જરૂરી છે. આ બધા જ ઘટકોને શરીરના એક ભાગથી બીજા ભાગ સુધી પહોંચાડવા તેમજ શરીરના વિવિધ ભાગોમાં સર્જાતા ઉત્સર્ગ દ્રવ્યોને દૂર કરવા જરૂરી છે. આ બધા જ ઘટકોના વહન માટે શરીરમાં પરિવહન તંત્ર આવેલ હોય છે. પરિવહન તંત્ર. પરિવહન તંત્રમાં રુધિર, હૃદય અને રુધિર વાહિનીઓનો સમાવેશ થાય છે. રુધિર. રુધિર એ લાલ રંગની પ્રવાહી સંયોજક પેશી છે. તે રુધિર વાહિનીઓમાં વહન પામે છે. રચના. રુધિર મુખ્ય બે ઘટકોનું બનેલું છે, રુધિર રસ અને રુધિર કોષો. રુધિરના પ્રવાહી ભાગને રુધિર રસ કહે છે, જેમાં વિવિધ પ્રકારના રુધિર કોષો આવેલા હોય છે, જેવા કે રક્તકણો, શ્વેતકણો અને ત્રાકકણો. રક્તકણો લાલ રંગના રુધિર કોષો છે. તે લાલ રંજક કણ હિમોગ્લોબિન ધરાવે છે. હિમોગ્લોબિન ઓક્સિજન સાથે જોડાય છે અને શરીરના બધા જ ભાગોમાં તેમજ કોષોમાં ઓક્સિજનનું વહન કરે છે. રુધિરનો લાલ રંગ રક્તકણોમાં આવેલ હિમોગ્લોબિનના કારણે છે. શ્વેતકણો. શ્વેતકણો વિવિધ પ્રકારના હોય છે અને તે શરીરમાં પ્રવેશતા જીવાણુઓ સામે લડે છે. ત્રાકકણો તેઓ રુધિર ગંઠાઈ જવાની ક્રિયા સાથે સંકળાયેલા છે. કાર્યો. રુધિર પાચિત ખોરાકના ઘટકોનું નાના આંતરડાથી શરીરના વિવિધ ભાગોમાં વહન કરે છે. ફેફસામાંથી ઓક્સિજનને શરીરના કોષો સુધી લઈ જાય છે. શરીરમાં સર્જાતા ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ કરે છે. રુધિર વાહિનીઓ. શરીરમાં રુધિરનું વહન રુધિર વાહિનીઓમાં થાય છે. શરીરમાં બે પ્રકારની રુધિર વાહિનીઓ આવેલ હોય છે, ધમની અને શીરા. ધમની હૃદયમાંથી ઓક્સિજનયુક્ત રુધિરનું શરીરના વિવિધ ભાગો તરફ વહન કરતી રુધિર વાહિનીને ધમની કહે છે. ધમનીમાં રુધિરનું વહન ઝડપી અને વધુ દબાણે થતું હોવાથી તેની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. ફુફ્ફુસીય ધમની હૃદયમાંથી રુધિરનું વહન ફેફસા તરફ કરે છે. અપવાદરૂપે તેમાં કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિરનું વહન થાય છે.
શીરા. શરીરના જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિરનું વહન કરતી રુધિરવાહિનીને શીરા કહે છે. શીરાની દિવાલ પાતળી હોય છે તેમજ તેમાં વાલ્વ આવેલા હોય છે, જેના કારણે રુધિરનું વહન હૃદય તરફની દિશામાં જ થાય છે. અપવાદરૂપે ફુફ્ફુસીય શીરા ઓક્સિજનયુક્ત રુધિરનું વહન ફેફસામાંથી હૃદય તરફ કરે છે. જ્યારે જમણા હાથની તર્જની અને મધ્યિકાને, એટલે કે પ્રથમ બે આંગળીઓને ડાબા કાંડાની અંદરની બાજુએ મૂકતા થડકાર જેવા હલનચલનનો અનુભવ થાય છે, જેને નાડી ધબકારા કહે છે, જે ધમનીમાં રુધિરના વહનને કારણે જોવા મળે છે. સામાન્ય રીતે એક મિનિટમાં નાડીના ધબકારાના દરને નાડી દર કહે છે. નાડીનો દર જુદી જુદી પરિસ્થિતિઓમાં જુદો જુદો હોય છે, જેમ કે આરામની સ્થિતિમાં મનુષ્યમાં નાડી દર આશરે બોતેરથી એંશી જેટલો હોય છે, જ્યારે કસરત બાદ મનુષ્યના નાડી દરમાં વધારો થાય છે અને તે ઇઠ્યોતેરથી બ્યાસી જેટલો થાય છે. કેશિકાઓ. ધમની અંગમાં પ્રવેશી નાની નાની વાહિકાઓમાં વિભાજિત થાય છે. આ વાહિકાઓ પેશીઓ પાસે જતાં વધુ પાતળી નળીમાં વિભાજિત થાય છે, જેને કેશિકાઓ કહે છે. કેશિકાઓ ફરીથી જોડાઈને શીરાઓ બનાવે છે, જે રુધિરને હૃદયમાં ઠાલવે છે. હૃદય. હૃદય શરીરમાં ઉરસ ગુહામાં આવેલું છે. તે નીચેની બાજુએથી થોડુંક ડાબી બાજુએ નમેલું હોય છે. હૃદય સામાન્ય રીતે હાથની એક મુઠ્ઠી જેટલું કદ ધરાવે છે. મનુષ્યનું હૃદય ચાર ખંડ ધરાવે છે, જેમાં ઉપરના બે ખંડોને કર્ણકો અને નીચેના બે ખંડોને ક્ષેપકો કહે છે. આ ચારેય ખંડો સ્પષ્ટ પડદાથી અલગ પડે છે, જેના કારણે ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર ભેગું થતું નથી. હૃદય એ પંપ તરીકે કાર્ય કરે છે. તે સતત ધબકતું રહી શરીરના વિવિધ ભાગોમાં રુધિર અને તેમાં રહેલા દ્રવ્યોનું વહન કરે છે. હૃદયમાં રુધિરનું વહન. શરીરના વિવિધ ભાગોમાંથી ઓક્સિજન વિહીન રુધિર જમણા કર્ણકમાં ઠલવાય છે. આ જ સમયે ફેફસામાંથી આવતું ઓક્સિજનયુક્ત રુધિર ડાબા કર્ણકમાં ઠલવાય છે. કર્ણકોનું સંકોચન થતાં જમણા કર્ણકમાંથી રુધિર જમણા ક્ષેપકમાં અને ડાબા કર્ણકમાંથી રુધિર ડાબા ક્ષેપકમાં ઠલવાય છે.
જમણા ક્ષેપકનું સંકોચન થતાં ઓક્સિજન વિહીન રુધિર ફેફસામાં જાય છે અને ડાબા ક્ષેપકનું સંકોચન થતાં ઓક્સિજનયુક્ત રુધિર શરીરના વિવિધ ભાગોમાં જાય છે. આમ હૃદયના ડાબા ભાગોમાં ઓક્સિજનયુક્ત અને જમણા ભાગોમાં ઓક્સિજન વિહીન રુધિરનું વહન થાય છે. હૃદયના ધબકારા. હૃદયની દિવાલ સ્નાયુઓની બનેલી છે. આ સ્નાયુઓ લયબદ્ધ સંકોચન અને વિકોચન પામે છે. હૃદયનું તાલબદ્ધ સંકોચન અને તેને અનુસરીને આવેલ વિકોચન એક ધબકારો સૂચવે છે. આપણા જીવન દરમિયાન હૃદયમાં સતત ધબકારા ચાલુ રહે છે. હાથને છાતી પર ડાબી બાજુએ મૂકતા આપણને ધબકારાનો અનુભવ થાય છે. હૃદયના ધબકારાના અવાજને મોટો સાંભળવા માટે ડોક્ટર સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરે છે. સ્ટેથોસ્કોપની રચનામાં એક ચેસ્ટ પીસ, બે ઇયરપીસ અને એક નળી આવેલ હોય છે. ચેસ્ટ પીસમાં સંવેદનશીલ પડદો આવેલ હોય છે. ડોક્ટર સ્ટેથોસ્કોપ દ્વારા હૃદયના ધબકારા સાંભળી હૃદયની પરિસ્થિતિ વિશેનો તાગ મેળવે છે. આશરે પચાસ સેન્ટીમીટર લાંબી રબરની ટ્યુબ લઈ તેના એક છેડે ગળણી ભરાવો. આ રીતે સ્ટેથોસ્કોપનો નમૂનો બનાવી શકાય છે. ટ્યુબના ખુલ્લા છેડાને કાન પાસે રાખી ગળણીવાળા પહોળા ભાગને હૃદય નજીક રાખતા હૃદયના ધબકારા સાંભળી શકાય છે. શરીરની આરામદાયી સ્થિતિમાં હૃદયના ધબકારાની સંખ્યા બોતેરથી એંશી હોય છે, જ્યારે કસરત કર્યા બાદ હૃદયના ધબકારાની સંખ્યા ઇઠ્યોતેરથી બ્યાસી જેટલી થાય છે, એટલે કે હૃદયના ધબકારાની સંખ્યા વધે છે. શરીરમાં નાડીના ધબકારા અને હૃદયના ધબકારાની સંખ્યા સમાન હોય છે, કારણ કે હૃદયનો ધબકાર એ ધમનીમાં થડકાર સર્જે છે અને એક મિનિટમાં થતા થડકારા એ હૃદયના ધબકારનો દર સૂચવે છે. હૃદયના બધા ખંડોના તાલબદ્ધ ધબકારા એ શરીરમાં રુધિરનું પરિવહન અને શરીરના જુદા જુદા ભાગોમાં દ્રવ્યોના વહનનું નિયમન દર્શાવે છે. વાદળી અને જળવ્યાળ જેવા પ્રાણીઓમાં પરિવહન તંત્રનો અભાવ હોય છે. તેઓ જે પાણીમાં વસવાટ કરે છે તે પાણી દ્વારા જ તેઓ ખોરાક અને ઓક્સિજનનો શરીરમાં પ્રવેશ કરાવે છે અને પાણી દ્વારા જ ઉત્સર્ગ દ્રવ્યો અને કાર્બન ડાયોક્સાઇડનો શરીરમાંથી ત્યાગ કરે છે. આથી આ પ્રાણીઓમાં રુધિર જેવા પરિવહન પ્રવાહીની જરૂરિયાત નથી.
શરીરમાં ઉચ્છ્વાસની ક્રિયા દરમિયાન સર્જાતો ઓક્સિજન અને પાચનની ક્રિયાને અંતે સર્જાતો અપાચિત ખોરાક ઉત્સર્ગ દ્રવ્યો છે. આ બિનજરૂરી દ્રવ્યોનો શરીરમાંથી નિકાલ કરવો જરૂરી છે. જ્યારે શરીરમાં આવેલા કોષો કાર્ય કરે છે ત્યારે કેટલાક નકામા પદાર્થો સર્જાય છે, જે શરીર માટે ઝેરી હોય છે. આથી શરીરમાંથી તેનો નિકાલ કરવો જરૂરી છે. શરીરમાં કોષો દ્વારા સર્જાતા નકામા પદાર્થોના શરીરમાંથી નિકાલ કરવાની ક્રિયાને ઉત્સર્જન કહે છે. ઉત્સર્જનની ક્રિયા સાથે સંકળાયેલા અંગોને ઉત્સર્જન અંગો કહે છે. ઉત્સર્જન અંગો ભેગા મળી ઉત્સર્જન તંત્રની રચના કરે છે. મનુષ્યનું ઉત્સર્જન તંત્ર. મનુષ્યના ઉત્સર્જન તંત્રમાં મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગનો સમાવેશ થાય છે. મૂત્રપિંડમાં આવેલ રુધિર કેશિકાઓ દ્વારા રુધિરના ગાળણની ક્રિયા થાય છે. જ્યારે રુધિર બંને મૂત્રપિંડમાં જાય છે ત્યારે તેમાં ઉપયોગી અને નુકસાનકારક બંને પ્રકારના પદાર્થો રહેલ છે. મૂત્રપિંડમાં નુકસાનકારક પદાર્થો રુધિરમાંથી ગળાય છે, જ્યારે ઉપયોગી પદાર્થોનું રુધિરમાં પુનઃશોષણ થાય છે. પાણીમાં દ્રાવ્ય નકામો કચરો મૂત્ર સ્વરૂપે નિકાલ પામે છે. આ મૂત્ર મૂત્રવાહિની દ્વારા મૂત્રપિંડમાંથી મૂત્રાશયમાં જાય છે. મૂત્રાશયમાં મૂત્રનો સંગ્રહ થાય છે. જ્યારે મૂત્રાશય સંપૂર્ણ મૂત્રથી ભરાય ત્યારે મૂત્ર મૂત્રમાર્ગમાંથી મૂત્રછિદ્ર દ્વારા બહાર નિકાલ પામે છે. એક પુખ્ત વ્યક્તિ ચોવીસ કલાકમાં આશરે એકથી એક પોઈન્ટ આઠ લીટર જેટલા મૂત્રનું ઉત્સર્જન કરે છે. મૂત્ર પંચાણું ટકા પાણી, બે પોઈન્ટ પાંચ ટકા યુરિયા અને બે પોઈન્ટ પાંચ ટકા બીજા નકામા પદાર્થો ધરાવે છે. ઉનાળાના ગરમ દિવસોમાં પરસેવો થાય છે. પરસેવામાં પાણી અને ક્ષાર હોય છે, જેના કારણે કપડાં પર સફેદ ધબ્બા જોવા મળે છે. આ નિશાન એ પરસેવામાં રહેલ ક્ષારના છે. પરસેવાનું કાર્ય શરીરનું તાપમાન જાળવવાનું છે. કેટલીકવાર મનુષ્યમાં મૂત્રપિંડ ચેપ કે ઈજાના કારણે કામ કરતા બંધ થાય છે, જેના કારણે રુધિરમાં નકામા દ્રવ્યો એકત્રિત થાય છે. આવા વ્યક્તિમાં રુધિરનું ગાળણ કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા કરવામાં આવે છે, ત્યાં સુધી તે વ્યક્તિ જીવિત રહી શકે છે. આ પદ્ધતિને ડાયાલિસિસ કહે છે.
જુદા જુદા પ્રાણીઓમાં જુદા જુદા ઉત્સર્ગ દ્રવ્યો સર્જાય છે. શરીરમાંથી નકામા રસાયણો નીકળવાની ક્રિયા પાણીની માત્રા પર અવલંબે છે. જેમ કે જળચર પ્રાણીઓ જેવા કે માછલીઓમાં ઉત્સર્ગ દ્રવ્ય તરીકે એમોનિયા સર્જાય છે, જે સીધો જ પાણીમાં ઓગળી જાય છે. કેટલાક ભૂચર પ્રાણીઓ જેવા કે સાપ, ગરોળી વગેરે તેમજ પક્ષીઓમાં ઉત્સર્ગ દ્રવ્ય તરીકે સફેદ રંગનો યુરિક એસિડ સર્જાય છે. મનુષ્યમાં ઉત્સર્ગ દ્રવ્ય તરીકે યુરિયા સર્જાય છે. વનસ્પતિ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે અને તેને પ્રકાંડ તેમજ પર્ણો સુધી પહોંચાડે છે. પર્ણો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી ખોરાક બનાવે છે. આમ વનસ્પતિમાં પાણી, ખનિજ ક્ષારો અને ખોરાકનું વહન વિવિધ ભાગોમાં થાય છે. પાણી અને ખનિજ દ્રવ્યોનું વહન. વનસ્પતિ મૂળ દ્વારા પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરે છે. મૂળની સપાટી પર મૂળ રોમ હોય છે. મૂળ રોમ પાણી અને પાણીમાં દ્રાવ્ય ખનિજ ક્ષારોના શોષણ માટે મૂળની શોષણ સપાટીમાં વધારો કરે છે. જમીનમાં કણો વચ્ચે રહેલું પાણી મૂળ રોમના સંપર્કમાં હોય છે. વનસ્પતિમાં પાણી અને ખનિજ ક્ષારોના વહન માટે પાઇપ જેવી વાહિનીઓ આવેલ હોય છે, જે ચોક્કસ પ્રકારના કોષોથી બનેલ હોય છે, જેને વાહક પેશી કહે છે. વનસ્પતિમાં પાણી અને ખનિજ ક્ષારોના વહન માટે આવેલ વાહક પેશીને જલવાહક પેશી કહે છે. જલવાહક પેશી સળંગ નળીઓનું જાળું બનાવે છે, જે મૂળથી પ્રકાંડ અને ડાળીઓને સાંકળે છે, જેના દ્વારા મૂળ દ્વારા શોષાયેલ પાણી સમગ્ર વનસ્પતિના ભાગોમાં વહન પામે છે. વનસ્પતિમાં પર્ણ દ્વારા નિર્માણ પામેલ ખોરાક અન્નવાહક પેશી દ્વારા વનસ્પતિના અન્ય ભાગોમાં વહન પામે છે. છાલ ઉતારેલ બટાટામાં ઊંડી અને પોલાણવાળી ગુહા રચી તેમાં અડધા ભાગ સુધી ખાંડનું દ્રાવણ ભરો અને નિશાની રૂપે બટાટાની દિવાલ પર ટાંકણી લગાવો. આ બટાટાને પાણીથી ભરેલ ડીશમાં મૂકતા થોડા સમય બાદ જોઈ શકાય છે કે પાણી બટાટામાં અંદર પ્રવેશે છે, જેના કારણે બટાટાની અંદર રહેલ ખાંડના દ્રાવણની સપાટી ઊંચી જાય છે. અહીં આસૃતિની ક્રિયા દ્વારા પાણી બટાટામાં પ્રવેશે છે. આ જ રીતે પાણી જમીનમાંથી મૂળની જલવાહિની સુધી પહોંચે છે.
બાષ્પોત્સર્જન. વનસ્પતિ બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પુષ્કળ પ્રમાણમાં પાણી વાતાવરણમાં મુક્ત કરે છે. વનસ્પતિના મૂળ દ્વારા શોષાતું બધું જ પાણી વનસ્પતિ દ્વારા વપરાતું નથી. આથી વધારાનું પાણી બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પર્ણની સપાટી પર આવેલ વાયુરંધ્રો દ્વારા ગુમાવવામાં આવે છે. પર્ણો દ્વારા પાણીનું બાષ્પીભવન એ ચૂષક પુલ બકનળી રચે છે. આ ચૂષક પુલ દ્વારા ઊંચામાં ઊંચી વનસ્પતિમાં પાણીનું વહન થાય છે. બાષ્પોત્સર્જનની ક્રિયાથી વનસ્પતિ ઠંડક પણ પ્રાપ્ત કરે છે.